કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓધવરાય માધવરાય મને વાલો લાગે કાનો. ઓધવરાય માધવરાય મને વાલો લાગે કાનો. વાલો લાગે કાનો એ તો જસોદાનો લાલો. ઓધવરાય માધવરાય મને વાલો લાગે કાનો. રોજ સવારે વેલી ઉઠી પ્રભાતિયા હું ગાતી. રોજ સવારે વેલી ઉઠી પ્રભાતિયા હું ગાતી. પ્રભાતિયા ગાઈને મારા લાલાને જગાડતી. પ્રભાતિયા ગાઈને મારા લાલાને જગાડતી. ઓધવરાય માધવરાય મન કાનો લાગે વાલો. રોજ સવારે વેલી ઉઠી જમુના પાણી લાવતી. રોજ સવારે વેલી ઉઠી જમના પાણી લાવતી. જમના પાણી લાવીને મારા લાલાને નવડાવતી. ઓધવરાય માધવરાય મને કાનો લાગે વાલો. રોજ સવારે વેલી ઉઠી લાલાના શૃંગાર કરતી. રોજ સવારે વેલી ઉઠી લાલાને શૃંગાર કરતી. લાલાને શૃંગાર કરીને એને પીળું જબલું પહેરાવતી. ઓધવરાય માધવરાય મને લાલો લાગે વાલો. વાલો લાગે કાનો ઈ તો જસોદાનો લાલો. ઓધવરાય માધવરાય મને કાનો લાગે વાલો. રોજ સવારે વેલી ઉઠી જમના પાણી જાતી. રોજ સવારે વેલી ઉઠીને જમના પાણી જાતી. જમના પાણી લાવી લાલાને જારી જે ભરાવતી. ઓધવરાય માધવરાય મને કાનો લાગે વાલો. કાનો લાગે વાલો ઈ તો જસોદાનો લાલો. ઓધવરાય માધવરાય મને લાલો લાગે વાલો. રોજ સવારે વેલી ઉઠી ફૂલડા વીણવા જાતી. ફૂલડા રે વીણી લાલાને માળાજી ધરાવતી. ઓધવરાય માધવરાય મને લાલો લાગે વાલો. રોજ સવારે વેલી ઉઠીને ગાયું દોવા બેસતી. ગાયું રે દોઈને દૂધડા લાલાને ધરાવતી. ઓધવરાય માધવરાય મને લાલો લાગે વાલો.
રોજ સવારે વહેલી ઉઠીને વલોણા વલોવતી, વલોણા વલોવીને માખણ લાલાને ધરાવતી. ઓધવરાય માધવરાય મને લાલો લાગે વાલો. રોજ સવારે વહેલી ઉઠીને રસોયું બનાવતી, રસોયું બનાવી લાલાને ભોગ ધરાવતી. ઓધવરાય માધવરાય મને લાલો લાગે વાલો. રોજ સવારે વહેલી ઉઠી બીડલા રે બનાવતી, બીડલા રે વડાવી લાલાને મુખવાસ ધરાવતી. ઓધવરાય માધવરાય મને લાલો લાગે વાલો. અરજી સુણીને દોડી દર્શન દેવા આવજો. અરજી સુણીને અમને દર્શન દેવા આવજો. ઓધવરાય માધવરાય મને લાલો લાગે વાલો. કૃષ્ણ કનૈયા લાલ.